અમદાવાદ ખાતે પારડી મુકામે ગુજરાતભરના તમામ જિલ્લામાંથી મુસ્લિમ સમાજના દરેક આગેવાનોનું મીટિંગનું આયોજન કરવામાં આવ્યું તારીખ છ છવ્વીસ છ બે હજાર ચોવીસના રોજ આખા ગુજરાતભરના તમામ જિલ્લાઓમાંથી મુસ્લિમ સમાજના કર્મશીલ જવાબદાર યુવાનો આગેવાનો મુક્તિઓ સૈયદ સાદા સમાજ અને તમામ મુસ્લિમ સમાજના રાજકીય સામાજિક કાર્યશીલ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ તમામ મુસ્લિમ સમાજના લોકો આ મિટિંગમાં સામેલ થયા હતા આ સમગ્ર મીટિંગનું આયોજન જુનાગઢના ઇમ્તિયાજ પઠાણની દેખરેખ હેઠળ જે પ્રોગ્રામ કરવામાં આવ્યું છે એ એક યુનિટી બનાવવા માટે અમે જે ખાસ અમદાવાદમાંથી આવ્યા માટે કહેવામાં આવ્યું આજ રોજ અમદાવાદના ટાગોર હોલ ખાતે ગુજરાતભરના દરેક જિલ્લામાંથી અને ખાસ અમદાવાદ શહેરના કર્મશીલ લોકોને આગેવાનોની એક મીટિંગ મળી હતી મિટિંગની ખાસ વાત એ હતી કે આજે ચાલુ દિવસે ચાલુ દિવસે પણ લોકો બપોરે ધમધમતાળ તાપમાં પણ બે વાગ્યે ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ જ વિશાળ જનમેદની અને ખૂબ જ ઉત્સાહની સાથે જોડાણા હતા મુસ્લિમ સમાજના યુવાનો મુખ્ય પ્રવાહમાં ભણે મુસ્લિમ સમાજનો સામાજિક અને આર્થિક વિકાસ થાય અને પરિણામલક્ષી કામ થાય કારણ કે થાય છે એવું કે ઘણા બધા સંસ્થાઓ સંગઠનો આવી વાતો કરે છે પણ એમાં થતું નથી કાંઈ પણ રોડ રોડમેપ સાથે બ્લુ પ્રિન્ટ સાથે જ્યારે વર્ષોથી આ સંગઠન દ્વારા કામ થઈ રહ્યું હતું અને હવે એને વિશેષ ગુજરાત ફલક ઉપર લઈ જવા માટે કરીને જે કાંઈ પણ પ્રયત્નો થઈ શકે એ આ કરવા જઈ રહ્યા છીએ તેના ભાગરૂપે રોજ સમગ્ર રાજ્યના દરેક જિલ્લાની અંદરથી કર્મશીલ લોકો એવા લોકો કે જે લોકો ખરા અર્થની અંદર કામગીરી સમાજ માટે કરી રહ્યા છે અને યોગ્ય પ્લેટફોર્મની શોધમાં છે આવા લોકોની એક મીટિંગ મળી હતી એમાં ઘણા ગુજરાતના નામી ચહેરાઓ નામી નામો ઘણા આગેવાનો રાહરો ચિંતકો વડીલો મરબીઓ કોલમાઓ મુફ્તીઓ આ તમામ ધર્મગુરુઓ સામાજિક આગેવાનો સહિતના લોકો ઉપસ્થિત રહ્યા મંથન કરવામાં આવ્યું કે હવે આવનારા પાંચ વર્ષની અંદર મુસ્લિમ સમાજને પ્રગતિના પંથે ચાહે રાજકીય ક્ષેત્ર હોય ચાહે સામાજિક ક્ષેત્ર હોય ચાહે આર્થિક બાબત હોય ચાહે શિક્ષણની બાબત હોય આ દરેક ક્ષેત્રની અંદર પ્રગતિના પંથે લઈ જવું તો શું કરવું તો તેના ઉપર પાંચ વર્ષના પ્લાનિંગ સાથે હવે કામ થવા જઈ રહ્યું છે અને આવનારા સમયની અંદર મુસ્લિમ સમાજના ખૂણા ખૂણેથી એવા યુવાનો કે જે લોકો સમાજના કામની અંદર ઘણી બધી એની ચિંતા કરી રહ્યા છે આ તમામ પ્રકારના યુવાનોને શોધી અને આવનારા મહિનાની અંદર દસ હજાર જેટલા મમ્મી ભાઈઓની મિટિંગ આપણે કરવા જઈ રહ્યા છીએ આ પ્રકારે નિર્ણયો લેવાયા હતા ગુજરાતને એક મજબૂત લીગલ ટીમ મળે ગુજરાતને એક મજબૂત એજ્યુકેશનની ટીમ મળે ગુજરાતને એક મજબૂત રાજકીય ટીમ મળે અને વસ્તી પ્રમાણેનું પ્રતિનિધિત્વ મળે આ દિશાની અંદર અલગ અલગ વિષયના જાણકારોને પણ ભવિષ્યની અંદર એકત્રિત કરી અને કામગીરી કરવામાં આવશે અને આ દિશાની અંદર આજે ગુજરાતભરમાંથી અનેક યુવાનો ઉપસ્થિત રહી અને અનેક નિર્ણયો હવે આવનારા સમયની અંદર કામગીરી શરૂ મિત્રો બીજા છે મુસ્લિમ હિતમાં તમે સૌથી પેલો મુસ્લિમની અંદર એજ્યુકેશન હોસ્પિટલ અને અમે એવી ઘણી બધી સમસ્યાઓ છે કે જે મુસ્લિમ સુધી પૂરી નથી પડતી જેમ કે અમુક ગરીબ ઘર હોય કે જેની પરિસ્થિતિ બહુ જ ખરાબ હોય છે હોસ્પિટલમાં હોય કે સ્કૂલમાં હોય કોલેજમાં હોય વકીલ બનવાનું હોય ડૉક્ટર બનવાનું હોય તો તે માટે તમારી તરફથી શું મદદ થઈ શકે ની અંદર કોઈ પણ વ્યક્તિ ગરીબ ન રહે તેના માટે કરી અને બહુ જબરદસ્ત કોન્સેપ્ટ છે અને એ છે એ પોતાના ભાઈઓને મદદરૂપ થવા માટે અમુક હિસ્સો એની કમાઈનો એમના સુધી પહોંચાડે તો આના આના માટે જે મિત છે જે ખોટી માન્યતાઓ છે એને દૂર કરીને લોકોને ખરા અર્થની અંદર એની મદદ લઈ શકે કે ન લઈ શકે એના માટે થોડુંક જાગૃત કરીને એક ટેકનોલોજીના માધ્યમથી એક એક એવી એપ અમે ડેવલપ કરશું કે જેમાં લોકો ફાઇનાન્શિયલ મદદ કરે અને ફાઇનાન્શિયલ એ મદદ ડાયરેક્ટ એમના સુધી પચે વચ્ચે પહોંચે વચ્ચે કોઈ માધ્યમ નહીં આવી એક એપનું અમે નિર્માણ કરીશું એક ચેઇન ઓફ સિસ્ટમ આપવા જઈ રહ્યા છીએ કે જેમાં ગુજરાતના ખૂણે ખૂણેના છેવાડાના માનવી સરહદી વિસ્તારના લોકોને માનવું કે અમદાવાદમાં કામ છે તો એમની પાસે કોન્ટેક્ટ ઓફ પોઈન્ટ હોવો જોઈએ દાહોદના વ્યક્તિને કોડીનારના કાઠિયાવાડના છેવાડાના ગામનું ગામ છે તો ત્યાં એની પાસે ઓફ પોઈન્ટ અને જવાબદાર વ્યક્તિ હોવો જોઈએ આવી ચેઇન ઓફ સિસ્ટમ પણ દેવા અમે જઈ રહ્યા છીએ દરેક ક્ષેત્રમાં ચાહે સામાજિક હોય રાજકીય હોય આર્થિક હોય શૈક્ષણિક હોય દરેક ક્ષેત્રની અંદર આ વિષયના જે જાણકાર લોકો છે એમને સાથે રાખી એમની સાથે સંકલન કરી અને ભવિષ્યની અંદર અમે આ કામગીરી કરવા જઈ રહ્યા છીએ આજે ગુજરાત ભરની સંસ્થાઓને પણ જોડવા માટેની એક નવી મુહિમ શરૂ કરવામાં આવી છે કે જેટલી પણ સંસ્થાઓ ગુજરાતની અંદર કામ કરી રહી છે એમને પણ અમે પત્ર લખશું એમની રૂબરૂ મુલાકાત કરીશું અને મુલાકાત બાદ એમને આહવાન કરીશું કે તમામ સંસ્થાઓ એકી સાથે મળી અને એક નેચા હેઠળ કામગીરી કરે અને પરિણામલક્ષી કામગીરી કરે શિવલભાઈ આઈ થિંક તમને આમ